ટંકારાના તોડકાંડમાં સસ્પેન્ડેડ PI અને હેડ કોન્સ્ટેબલની મુશ્કેલીઓ વધી છે. 51 લાખના તોડકાંડમાં હવે ગુનો દાખલ થયો છે. આ બાબતે જુગારીઓને પકડવા ગયેલી પોલીસની ટીમ કેવી રીતે તોડકાંડના ટ્રેપમાં ફસાઈ, જુઓ આ રિપોર્ટ. મોરબી જુગારકાંડમાં SMCએ નોંધેલી ફરિયાદમાં મોટા ખુલાસા. PI Y.K. Gohil, head constable Mahipatsinh સામે FIR દાખલ. દરોડા સમયે કોઈ જુગાર ન રમાતો હોવાનો FIRમાં ઉલ્લેખ. વેપારીઓ માત્ર કોઈનથી ટાઈમપાસ કરતા હોવાનો ખુલાસો. PI અને હેડ કોન્સ્ટેબલે 51 લાખનો તોડ કર્યાનો નોંધાયો ગુનો. ટંકારાના કમ્ફર્ટ રિસોર્ટમાંથી ઝડપાયું હતું હાઈ પ્રોફાઇલ જુગારધામ. રૂપિયા 63.15 લાખના મુદ્દામાલ સાથે 9 આરોપીઓની કરી હતી ધરપકડ. ટંકારાના બહુચર્ચિત જુગારકાંડ મુદ્દે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તોડબાજ PI અને હેડ કોન્સ્ટેબલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કમ્ફર્ટ રિસોર્ટમાં રેડ પાડી 51 લાખનો તોડ કરનાર તત્કાલીન PI વાય.કે. ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીની મુશ્કેલીમાં વધારો થયો છે. બંને વિરુદ્ધ ભ્રષ્ટાચાર અધિનિયમ અને ખોટા દસ્તાવેજ ઊભા કરવાનું તેમજ 51 લાખનો તોડ કર્યાનો ગુનો નોંધાયો છે. SMC દ્વારા ટંકારા પોલીસ મથકમાં ગુનો નોંધાવવામાં આવ્યો છે.
ગત તારીખ 27/10/2024ના રોજ મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશન ખાતે ટંકારાના તત્કાલીન PI અને એની ટીમે હોટલ કમ્ફર્ટમાં જુગારધારા અંગે રેડ કરી અને 10 આરોપીઓને રૂપિયા 12 લાખના મુદ્દામાલ સહિત પકડી પાડી અને ગુનો દાખલ કરાવેલ. આ ગુનામાં ગેરરીતિ આચર્યાનો સામે આવતા આ અંગેની પ્રાથમિક તપાસ SMC દ્વારા કરવામાં આવેલ અને આ કામે ભારતીય ન્યાય સંહિતા તેમજ ભારતના ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમના કલમો હેઠળ વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની આગળની તપાસ લીંબડી DYSP Shri વિશાલ રબારીને સોંપવામાં આવેલ છે.
આટલી મોટી રકમના તોડની ફરિયાદનો પ્રથમ બનાવ. ટંકારાની રેડમાં આરોપીનું નામ બદલી સેટિંગ કર્યું. આ સમગ્ર તોડકાંડ કેવી રીતે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અને DYSP KT Kamariya દ્વારા બહાર લાવવામાં આવ્યો, હવે તેના વિશે વાત કરીએ. રાજ્યના પોલીસ તંત્રના ઇતિહાસમાં આટલી મોટી રકમનો તોડની તપાસ બાદ ફરિયાદ દાખલ થયાનો આ પ્રથમ બનાવ છે. 26 ઓક્ટોબરની રાત્રે અંદાજિત 11:15 વાગ્યાની આસપાસ PI Y.K. Gohil, head constable Mahipatsinh Comfort રિસોર્ટમાં પહોંચ્યા. ટીમ સાથે રિસોર્ટના રૂમ નંબર 105માં રેડ કરી. દરોડા સમયે કોઈ જુગાર રમાતો ન હતો. વેપારીઓ માત્ર કોઈનથી ટાઈમ પાસ કરતા હતા, પરંતુ વાય.કે. ગોહિલ સાહેબના મનમાં તોડબાજીનો વિચાર જન્મ્યો. આ વિચારને પરફેક્ટ પ્લાનિંગ સાથે અમલમાં પણ મૂક્યો.
વેપારીઓ જુગાર રમતા હોવાનો કેસ બનાવ્યો. આ માટે ફરિયાદમાં ખોટી હકીકત દર્શાવી ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી જુગારકાંડનો કેસ બનાવ્યો હતો. 12 લાખની રોકડ અને બે કાર સહિત 63 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં નીરવભાઈ અશોકભાઈ ફળદુ, નીતિશભાઈ ઉર્ફે નીતિન ઝાલરિયા, ભાસ્કરભાઈ પ્રભુદાસ પારેખ, વિમલભાઈ રામજીભાઈ પાદરિયા, રઘુવીરસિંહ દીપકસિંહ બહાદુરસિંહ જાડેજા, કુલદીપસિંહ વનરાજસિંહ ગોહિલ, નિલેશભાઈ ગંગાદાસભાઈ ઠુમ્મર, ગોપાલ રણછોડભાઈ સભાડ અને ચિરાગ રસિકભાઈ ધામેચા, આ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી.
અને સ્ટેટ મોનિટરિંગ સેલે આ અંગે તપાસના અંતે PI વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી વિરુદ્ધ ફરજથી ઉપરવટ જઈને ખોટા પુરાવા ઊભા કરવાનો તથા સત્તાનો દુરુપયોગ કરીને પોતાના અંગત ફાયદા સારું બળજબરીથી પૈસા કઢાવી લેવા સહિતનો આર્થિક લાભ મેળવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ તોડકાંડ બાદ સમગ્ર બાબત ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવી. ત્યારબાદ સૌપ્રથમ તો બંને તોડબાજને સસ્પેન્ડ કરાયા. ત્યારબાદ ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ માટે એસએમસીના વડા નિર્લિપ્ત રાયને મોકલાયા. ટંકારા પહોંચેલી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કમ્ફર્ટ રિસોર્ટ જુગાર કેસમાં આરોપીઓ અને આ કેસમાં કાર્યવાહી દરમિયાન હાજર પોલીસ કર્મીઓના નિવેદન લેવાનું શરૂ કર્યું તો ચોંકાવનારી વિગતો સામે આવી, જે મુજબ PI ગોહિલ અને હેડ કોન્સ્ટેબલે આરોપીઓ પાસેથી 51 લાખનો તોડ કર્યાનો પર્દાફાશ થયો છે. આ તોડ મીડિયાવાળા આવે તે પહેલા જામીન આપવા, મીડિયામાં આરોપીઓના ફોટા નહીં આપવા અને ખોટા નામ આપવા, આરોપીઓના ફોન જપ્ત નહીં કરવા, માર નહીં મારવા, આ કેસમાં વધુ વિગતો નહીં ખોલવા અને આરોપીઓને કસ્ટડીમાં સુવિધાઓ પૂરી પાડવાના નામે લેવામાં આવી હતી. હાલ તો આ મામલે PI ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે. તેમની બદલી અરવલ્લી અને દાહોદમાં કરવામાં આવી છે. આ કેસમાં આગામી તપાસમાં મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. Bhaskar Joshi, Gujarat first, Morbi.